United વેમાં પ્રથમ નોરતે જ ખેલૈયાઓને કડવો અનુભવ થયો. ખેલૈયાઓમાં રોષ જોવા મળ્યો હતો. મા અંબાની આરાધનાનો પર્વ એટલે નવરાત્રી. ગત રોજ વિધિવત રીતે નવરાત્રી મહોત્સવના ગરબાની શરૂઆત થઈ ચૂકી છે, એટલે કે પ્રથમ નોરતાની ગઈકાલે શરૂઆત થઈ હતી. શહેરના અનેકો નાના મોટા ગરબા મહોત્સવના આયોજનોમાં ગરબા ખેલૈયાઓ મન મૂકીને ગરબે ઘૂમ્યા હતા. પ્રથમ નોરતે વિશ્વમાં પ્રસિદ્ધ અને વડોદરામાં યોજાતા એવા યુનાઇટેડ વે ગરબા મહોત્સવમાં ગરબે ઘૂમવા આવતા ગરબા ખેલૈયાઓને કડવો અનુભવ થયો હતો અને તેઓ રોષે ભરાયા હતા. પ્રથમ નોરતાની શરૂઆત થવાના અમુક કલાકો પૂર્વે ચોમાસું હોવાના કારણે પણ વરસાદ ન વરસતા મેદાનમાં કાવી કંબોઈના દરિયા કિનારે વગર પગરખાએ કીચડમાં ગરબા રમવાનો અહેસાસ ખેલૈયાઓને થયો હતો. ગરબાના મેદાનમાં કીચડ હોય ખેલૈયાઓને ગરબે ઘૂમવા ખૂબ જ મુશ્કેલીઓનો સામનો કરવાનો વારો આવ્યો હતો. મેદાનમાં કીચડ હોવાના કારણે અને વાહનો દૂર દૂર સુધી પાર કરી ગરબા મેદાનમાં પગપાળા ચાલતા આવવાનું હોવાના કારણે ગરબા ખેલૈયાઓ યુનાઇટેડ વેના ગરબા આયોજકોના વિરુદ્ધ રોષ ભરાયા હતા. કોઈ સુરતથી તો કોઈ સૌ પ્રથમવાર યુનાઇટેડ વેના ગરબા રમવા આવ્યા અને તેઓને કડવો અનુભવ થયો હતો અને આયોજકોને આડે હાથ લીધા હતા. મેદાનમાં કીચડ હોવાના કારણે પણ ખેલૈયાઓ ગરબે ઘૂમ્યા હતા. સાથે સાથે કીચડ હોવાના કારણે કેન્ટીન સ્થિતની હરવા ફરવા માટેની જગ્યાએ ગરબા રમવા ખેલૈયાઓ મજબૂર બન્યા હતા. એક બાજુ ગરબા ચાલી રહ્યા હતા અને બીજી બાજુ દસ વાગ્યાના ટકોરે ગરબા મેદાનમાં અવ્યવસ્થાઓના કારણે કેટલાય ગરબા ખેલૈયાઓ ઘરે પરત ફર્યા હતા. હજારો રૂપિયા ખર્ચી ગરબે ઘૂમવા આવનાર ખેલૈયાઓએ આક્ષેપો સાથે પ્રતિક્રિયા આપી હતી.
આજે આજે નવરાત્રીના નોરતાનો પ્રથમ દિવસ છે, ગરબા રમવા માટે આવ્યો છો, કયા પ્રકારની મુશ્કેલી પડી, શું કહેશો?
જો, એક તો એન્ટ્રી એક જ આપી છે આ લોકોએ, એન્ટ્રી એક જ આપી છે અને બહુ જ ભીડ થઈ ગઈ છે અને અંદર કાદવ બહુ જ છે, એટલે સહેજ પણ મજા નથી આવતી. આખું ગ્રાઉન્ડ ગંદુ છે, કોઈ જ પ્રકારનું મેનેજમેન્ટ નથી. ગયા વર્ષે પણ સેમ આ વસ્તુ જ થઈ હતી, તો પણ આ વખતે કોઈ જ જાતનો સુધારો નથી.
કેટલાનો પાસ ખરીદ્યો?
અમે લોકોએ છવ્વીસો ને આ લોકોએ છપ્પનસો નો છે. છોકરાઓનો બધાનો છપ્પનસો, બધાના પૈસા વેસ્ટ થઈ ગયા છે.
બે દિવસથી વરસાદ નથી પડ્યો, નિષ્કાળજી માનો છો આ લોકોની?
બહુ જ બહુ જ છે. જે પ્રકારનો આ લોકોનો ખર્ચો છે, એ જે પ્રમાણે અમારા લોકોનો ખર્ચો છે, એ પ્રકારનો કઈ જ રીતનો આ લોકોનું સોલ્યુશન નથી, કોઈ જ સોલ્યુશન નથી.
આપનું નામ?
દિશા.
એકદમ વેસ્ટમાં વેસ્ટ મેનેજમેન્ટ વડોદરામાં હોય તો યુનાઇટેડ વેનું છે. સૌથી મોંઘો પાસ છપ્પનસો રૂપિયા મેલનો, કોઈ વર્થિટ છે નહીં. ગરબા રમાય એવું કશી પોઝિશન છે નહીં. એટલે અમારી એક જ માંગ છે, રિફંડ કરો કાં તો ગ્રાઉન્ડ સરખું કરો.
વરસાદ નથી પડ્યો તેમ છતાં
બે દિવસથી વરસાદ પડ્યો છે નહીં તો પણ ગ્રાઉન્ડમાં કોઈ મેનેજમેન્ટ જ નથી. ગ્રાઉન્ડ, પાર્કિંગ, અમે બે કિલોમીટર દૂર ગાડી મૂકીને આવ્યા છે, તો આ કેવું મેનેજમેન્ટ?
કરોડો રૂપિયાનો આ લોકો બિઝનેસ કરે છે, એમાંથી અમને કોઈ મેનેજમેન્ટ તરફથી કશું મળતી નથી સુવિધા.
હવે ઘરે જાઓ.
હવે શું કહો છો?
ચાલુ ગરબો હતો એ પણ બંધ કરાયું.
એ પણ બંધ કરાવી દીધો મેં. બધા પબ્લિક ભેગી થઈને ચાલુ ગરબા પણ બંધ કરાયા છે કે રિફંડ આપો, નહીં તો ગ્રાઉન્ડ વ્યવસ્થિત કરો.
કીચડ વધારે હોવાથી
કિચડ વધારે છે, ગરબા રમાય એવું છે જ નહીં.
કેટલા લોકો છે તમારા જોડે?
અમારા જોડે આઠ થી દસ લોકો છે, આખું અમારું ગ્રુપ છે.
અચ્છા, આપનો પરિચય, આપનું નામ?
મારું ગોપાલ બ્રહ્મભટ્ટ છે નામ.
ભાઈ, અ, ગુજરાતના ખાસ કરીને યુનાઇટેડના ગરબા ખૂબ જ ફેમસ છે. પ્રથમ દિવસે પ્રથમ નોરતું છે, અનુભવ કેવો રહ્યો, એક્સપિરિયન્સ કેવો રહ્યો?
હા, એક્સપિરિયન્સ જરાય સારો નથી. અમે વર્ષોથી અહીંયા ગરબા રમવા આવીએ છીએ, દર વખતે કંઈકનું કંઈક ચાલતું હોય, પણ હાલે વરસાદ છે એ વસ્તુ અમે સમજીએ છીએ, પણ આટલું પણ મિસમેનેજમેન્ટ ના હોવું જોઈએ. બીજા ઘણા ગ્રાઉન્ડ છે વડોદરામાં, જે લોકોએ કંઈક ને કંઈક રીતે ગોઠવણ કર્યું છે કે લોકો ગરબા રમી શકે. તમે અત્યારે હાલત જોઈ રહ્યા છો કે પબ્લિક અંદર છોડીને બહાર ગરબા રમી રહી છે. હવે આ વસ્તુ ઓલરેડી પાસમાં પહેલાં પ્રોબ્લેમ થયા, હવે આ વસ્તુનો પ્રોબ્લેમ. હવે એ કહે છે રિફંડ આપી દઈએ, પણ હવે આટલા બધા અમે ગરબા રમવા ક્યાં જવાના? બીજે પાસ અમને પાસ મળે નહીં. અને હા, પાંચ હજાર છસો પચાસનો પાસ, એમાં એ લોકો એમાં એ લોકોએ કેટલી convenient fee, platform fee, delivery fee બધું
કેટલા રૂપિયાનો પાસ કર્યો?
બધા અલગ અલગ પ્રકારના ચાર્જીસ.
કરીને પણ અમે આટલી તકલીફ મળે તો એમાં કન્વિનિયન્સ એનો પબ્લિકને રોજ હેરાન થવાનું થાય છે. અગર પાર્કિંગ અમારે ઓલમોસ્ટ એક દોઢ કિલોમીટર ચાલીને આવવું પડે છે, એ પણ મળતું નથી કે આપણને રેન્ડમલી પાર્ક કરવાનું થાય છે.
પાર્કિંગ પાર્કિંગ કેટલું દૂર છે?
તો એ લોકોએ મેનેજમેન્ટ સુધારવાની જરૂર છે, કાં તો પછી ગરબા બંધ કરી દેવા જોઈએ ઓર્ગેનાઇઝ કરવાના, કે અગર આટલા વર્ષોથી ઓર્ગેનાઇઝ કરે છે, ના આવડતું હોય ઓર્ગેનાઇઝ કરતા તો પછી બંધ કરી દેવું જોઈએ એ લોકોએ. હવે અહીંયા જેટલા લોકો તમને દેખાય છે બધા અતુલ દાદાના કારણે ગરબા રમી રહ્યા છે.
તમારું નામ? બાકી બધા જ નાખુશ છે આજે.
મનન પટેલ.